વડોદરા શહેરના વોર્ડ નંબર 13માં આવેલ રાજમહેલ રોડ નહેરુ ભવન ખાતે પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદમાં ડામર પાથરીને પેચવર્ક કરવાની કામગીરી ચાલતી હતી, જેની સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. વડોદરા શહેર એ સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે, પરંતુ સ્માર્ટ સિટીમાં સ્માર્ટ અધિકારીઓ સ્માર્ટ કાગળ પર ભ્રષ્ટાચાર આચરે છે. ચોમાસું આવે એટલે વડોદરા શહેર જે સંસ્કારી નગરી છે તેને ખડોદરા નગરી તરીકે પણ ઉપનામ મળી જાય છે. ચોમાસા દરમિયાન વડોદરા શહેરમાં ઠેર ઠેર ખાડાઓ અને ભૂવા પડવાના બનાવો બનતા રહે છે. તેનાથી પાલિકાના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સાથે મિલીભગતની પોલ ખુલી જાય છે. કોન્ટ્રાક્ટરે તો કામ કર્યું, પણ તેના ઉપર સુપરવાઇઝિંગ કરવામાં આવતું નથી. જોકે પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને દંડ આપવામાં આવે છે, પરંતુ જે તે ઝોનના કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી એ અધિકારી સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ. શહેરના વોર્ડ નંબર 13માં આવેલ રાજમહેલ રોડ ઉપર નહેરુ ભવન સામે મુખ્ય માર્ગ ઉપર ભર વરસાદની અંદર ડામર પાથરીને પેચવર્ક કરવામાં આવી રહ્યો હતો. આ કામગીરી વરસતા વરસાદમાં કરી રહ્યા હતા. આવા કોન્ટ્રાક્ટરના કારણે જ ખડોદરા બની રહ્યું છે. પાલિકાના કોન્ટ્રાક્ટર, અધિકારી અને એન્જિનિયરને એટલી પણ ખબર નહીં હોય કે ચાલુ વરસાદમાં ડામર પાથરીને પેચવર્ક કરી શકાય કે નહીં. આવા સ્માર્ટ કોન્ટ્રાક્ટરોના કારણે વડોદરા શહેરના નાગરિકોને હેરાન પરેશાન થવાનો વારો આવે છે.